ફોર્ચ્યુનર લાવવી છે.
ઓહો, તે તો ઘણા દાડા દેખો લે.
આયા જ છીએ ને આજ ઘેર.
આવું બરો બરો આવું. એ મારું કરજો. તમે બેહર્યા ગામમાં જ્યાં નહીં?
એમને હોય બેઠા માતા મંદિરે.
અલ્યા ગામમાં ભૂરાનું શૂટિંગ ચાલુ હોય ને, હેડો જોવા નહીં જવું?
લેવડો
હા હેડો તાણ, હેડો. હું તો બેહર્યા, હેડો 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 જોવા જઈએ, ફોટા આવું છે મોય થોડા, હેડો.
ફાફડા તા કેટલા બધા પડ્યા છે. આ ફાફડા ખા બેઠો બેઠો જા, 2 કિલો જલેબી લે હે.
આ બે જલ્દી આપણા કો
આ જલેબી હે? અલે
બા એ ઊભા થો, ઊભા થો યાર.
લે તારી શૂટિંગ ચાલુ લે.
અલે બેટરી મંગાઈ પડશે.
શૂટિંગ જોવા આયા હતા. હા અલે જોવા જ યાર, જોવા જ પણ જોવા આયા
અરે યાર જોવા દ્યો યાર.
હા
પણ જો કેમેરામેન પેણું શું
યાર નહીં દ્યો યાર.
હા ભાઈ, અરે ભાઈ બેટ, હલો.
આટલા નાખ.
હા ભાઈ, બેટરી લઈને આવો. અરે ઊભા થો યાર.
અલે ઉભા રહો કાકા,
અલે અલે તારી
ભાઈ બોલે.
હોવો ભાઈ.
હા ભાઈ ને
અલે હું ડોક્ટર જ છું લે. અલે હું ડોક્ટર છું જો.
અલે યાર હાલ હાલ
હા તો ઊભા થઈ જઈ લે. અલે ઊભો રાખ, ડોક્ટર છે લે.
હા તો આવો હાલ તમે.
ફેલ હોય તો હું જીવાડી આલું.
હો
અલે જોવા દ્યો લે.
એ ભાઈ ઓમ ઉતાર કા
ઓમ ઉતાર યાર, ઓમ ઉતાર.
ભાઈ, બેટરી લઈને હાલ આવો કે. ભાઈ આમાં ન્યૂટન કયો અને પેજ અને બારે બારે હોય એવો ચોલ.
અરે નુકસાન હતો. અરે 505 નો વોલ્ટ આર્યો.
હા તો હીરો હાલ.
અરે હાલ દે.
અલે ઊભા કરો, અલે ઊભો કરો.
હાલો
ઇનભા
હા
બેહો
થઈ ગયું ભાઈ, વાત થઈ ગયું ને? વાત તો કમ્પ્લીટ થઈ ગઈ લે. પણ સંભળાતું નહીં કોનમાં બહુ ખરાબ છે.
આમ તો ઓળખો છો?
ફરીથી આલો, ફરીથી વાટ આલો.
ઓહો ઓહો
ઓળખો છો?
કટ કટ
ઓળખો છો?
ઓહો ભૂરો.
શું નામ તમારું? ઓળખી જા.
ઓહો હું તો હાલ ખબર નહીં થયો તો બેઠો.
તો બેઠા છો તમે? હા યાર, તમે ત્રણ ભાઈ બેઠા છો.
ઓહો હાલ કોઈ યાદ નહીં આવે.
બધો તો
લો બસ પાણી પાણી પીઓ.
ઘેર જવું છો?
ઓહો ઘેર જવું છે ને?
હા તમે તો આરોટ્યા છો શું?
જબરદસ્ત સારું તું.
હા હા
આપણી એક્ટિંગ કેવી ગમી? એક્ટિંગ કમ્પ્લીટ ને?
બરાબર.
લઈ દો. શું કરે તાર? આ શૂટિંગમાં બધું આમ તો શું જોઈ લેતું
આ તારા ભાઈ પહેલા તો આ તમારું જો પેલા, પછી સંભાળજો.
યાર, વાંધો નહીં અમારે.
આ હીરો બનવા આવ્યા છે ભાઈ, સરખું કરો પેલા કમ્પ્લીટ.
બસ બસ, કમ્પ્લીટ થઈ ગયો. બીજો શું સીનમાં કે ગયો? તમે ડાયરેક્ટર તમે છો યાર, આમાં તો એક્ટિંગ કરવાની છે.
અને કટ કરો.
બસ, બીજો સીન.
હા, તો કેવું ચાલે તો?
શાંતિ ચાલે છે હાલ તો.
ઓહો, આવો કે હીરો? ઓહો, તે પૂરા હીરો. ઓહો, રામ રામ. તો ફર્યા, તો ફર્યા.
આવો આવો, બેહો યાર.
પિક્ચર ઉતારે આ તો યાર, જબરજસ્ત શોટ હતો યાર, જબરજસ્ત શોટ મારતા હતા એ તો.
બેહા વગર તો
હજી સોટ બાકી યાર.
હા, જબ્બર. પણ તે તો પેલા કુદી કુદી પેલા ડોહાટ પટાય, જબ્બર મારે તો યાર. શું વાત કરો?
હજી બીજો પતા મારવાનો.
હા, ના મારતા, આવું મારતા ના. આ પેલો એ પેલી ગાડી આવે, એને મારજો, ખબર પડે. હા, તો ઊભા તો, ઊભા તો, જો મારો, જો હા, જો હું જો અમે
એને તોડી નાખો, એને તોડી નાખો.
એક પાટું દુબઈ જવું છું.
જોઈએ બધું ભાજી નાખજો, જો અમે. લે, હું કર્યું?
ગાડી તોડી નાખી યાર.
લે, હું કર્યું તું?
હું કર્યું આ યાર?
લે, હું કર્યું? લે,
આ હું કર્યું યાર? અલે યાર, હું કર્યું?
તું હીરો થઈ ગયા છે. લે, આ હું છે બધું?
અલે યાર, હું કર્યું યાર?
હે,
આ હું યાર? અલે યાર, અલે.
તારી ટોટે ભાજી નાખે. લે, મારા હા તો આડો ઊભો રહે.
જય માતાજી મિત્રો, અમારી નવી ચેનલ આવી રહી છે, એનું નામ છે A1 Group Sundhiya. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.